વિસાવદર તાલુકાના કાલાવડ ગામે માતાને કાંધ આપી દીકરીઓએ આપી માતાને અંતિમ વિદાય. વિસાવદર તાલુકાના નાના એવા કાલાવડ ગામના રહીશ ગેગડા અરવિંદભાઈ ઝીણાભાઈના ધર્મપત્ની ગીતાબેનનું તારીખ 23/9/2024ના રોજ આકસ્મિક અવસાન થતાં આ નાના એવા પરિવાર ઉપર ઓચિંતા આઘાત આવી પડ્યો હતો. સ્વગીતાબેનના પરિવારમાં બે દીકરાઓ છે. ગીતાબેન આશા વર્કર સુપરવાઇઝર તરીકે પોતે વિસાવદર તાલુકામાં સેવા આપતા હતા. ખૂબ પ્રેમાળ સ્વભાવથી તેઓને વ્યક્તિત્વ પ્રભાવશાળી હતું. ગીતાબેનની અચાનક વિદાયથી પરિવાર શોકમગ્ન થઈ ગયો. તેમની બંને દીકરીઓ હાલ ઉચ્ચ અભ્યાસ કરી રહી છે. માતાને અશ્રુભીની આંખે આ દીકરીઓએ અર્થીને કાંધ આપી દીકરો દીકરી એક સમાન વાક્યને સાર્થક કરી બતાવ્યું છે. અરવિંદભાઈ ગેગડાનું વ્યક્તિત્વ પણ પ્રભાવશાળી અને સેવાભાવી હોવાથી આ કુટુંબ ઉપર આવી પડેલ દુઃખમાં દિલાસો આપવા રાજકીય આગેવાનો, ધારાસભ્યો, અધિકારીઓ, કર્મચારીઓ, સત્તાધાર રામેશ્વર આપાગીગા મહંત ગોવિંદ બાપુ, અન્ય સંતો મહંતો રૂબરૂ મળી આ પરિવારને દિલાસો આપી દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ આપી હતી. આ દિવંગત આત્માની ઉત્તર ક્રિયા તારીખ 28/9/2024ને શનિવારના રોજ કાલાવડ ખાતે રાખવામાં આવી છે. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.